જી હા, નમસ્કાર દોસ્તો, I hope તમે બધા મજામાં હશો. મિત્રો, તમે બધા જાણો છો કે વિધવા સહાય યોજના જે શરૂ છે એનું નામાંકરણ સરકારે કરી અને આ યોજનાનું નામ ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના સરકારે કરી દીધેલું છે. મિત્રો, આ યોજના અંતર્ગત રૂપિયા બારસો પચાસ રૂપિયા દર મહિને સહાય મળતી હોય છે. મિત્રો, આની અંદર સરકારે એક સરસ મજાનો નવો એક પરિપત્ર બહાર પાડી અને આ જે સહાય હતી ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના, જે ઓફલાઈન અરજી કરી અને એનો લાભ મેળવી શકાતો હતો, એ હવે સરકારે ઓનલાઈન એપ્લિકેશન કરી નાખી છે. એટલે કે મિત્રો, તમે આ ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજનામાં લાભ લેવા માંગો છો તો સરકારે જે પરિપત્ર કર્યો છે તારીખ નવ અગિયાર બે હજાર વીસના રોજ, તમે અહીંયા જોઈ શકો છો, ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજનાની કામગીરી digital gujarat પોર્ટલ પર કરવા બાબત. મિત્રો, ગુજરાત સરકારનો આ પરિપત્ર છે, મહિલા અને બાળ વિકાસ વિભાગનો. સાથે સાથે મિત્રો, આ જે યોજનાનો જે પરિપત્ર જે કરવામાં આવ્યો છે એ મિત્રો એ સંબંધિત છે કે જે આ યોજના માટે જે સરકાર જે ફિઝિકલી ડોક્યુમેન્ટ્સ લઈ અને મામલતદાર કચેરીમાં અથવા જે તે વિભાગની કચેરી હોય છે, સમાજ સુરક્ષાની કચેરીમાં, ત્યાં બોલાવી અને ફિઝિકલી ડોક્યુમેન્ટ લઈ અને આ યોજનાની શરૂઆત કરતા હતા અને સહાય આ યોજનામાં મળતી હતી. એવી જ રીતે જે સરકારે જે આ યોજના માટે પરિપત્ર બહાર પાડી અને અહીંયા તમે જોઈ શકો છો, ભરાયેલી અરજીપત્રક જે તે જિલ્લાના સંબંધિત તાલુકા મામલતદાર કચેરીમાં અથવા નજીકના જે ઈ ગ્રામ સેન્ટર હોય છે ત્યાં જમા કરાવી અને તમે આ વેબસાઇટ જોઈ શકો છો W W dot digital Gujarat dot G O V dot in પર ઓનલાઈન અરજી પણ કરી શકશો. મિત્રો, આ યોજના માટે ઓનલાઈન અરજી કરી શકાય છે એ અંગે આ જીઆર છે, પરિપત્ર છે સરકારનો, એ અહીંયા તમે જોઈ શકો છો. સાથે સાથે મિત્રો, તમે બધા જાણતા હશો કે પહેલાં જે આ યોજના અંતર્ગત જે વિધવા બહેનો હતી એમને લાભાર્થીને રૂપિયા એક હજાર રૂપિયાની માસિક સહાય મળતી હતી, એમાં સરકારે વધારો કરી નાખ્યો છે, એ રૂપિયા બારસો પચાસ રૂપિયા હવે કરી નાખ્યા છે. મંથલી બહેનોને બારસો પચાસ રૂપિયા આ યોજના અંતર્ગત મળવાના થાય છે. મિત્રો, આ ઠરાવનો અમલ તારીખ એક ચાર બે હજાર ઓગણીસથી કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે આ યોજના અંતર્ગત જે કિસ્સામાં જે પરિવારની અંદર પુત્રની ઉંમર એકવીસ વર્ષ કે તેથી વધારે હોતી તો એ તમામ બહેનોને લાભ મળતા ન હતા અથવા લાભ મળતા બંધ થઈ જતા હતા, એ હવે શરૂ કરવામાં આવશે અથવા જે બંધ છે એમને નવા ફોર્મ ભરી અને ફરીથી સહાય આપવામાં આવશે. અને જે લોકોના ફોર્મ બંધ થઈ ગયા છે, જે બહેનોને લાભ મળતો હતો હવે નથી મળતો, તો એ ફરીથી અરજી કરી શકે છે આ યોજનાનો લાભ લેવા માટે. એમને દર મહિને બારસો પચાસ રૂપિયા સરકાર તરફથી મળવાપાત્ર થાય છે.
મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો digital gujarat પોર્ટલ પર વિધવા સહાયના ઓનલાઈન અરજી સ્વીકારી શકાશે. મિત્રો, તમે જો digital gujarat પોર્ટલ યુઝ કરો છો તો એની અંદર તમને એકસો નેવું સેવાઓ સરકારની જે છે ડિજિટલ ગુજરાતની, એ એકસો નેવું સેવાઓ તમે ઘરે બેઠા એનો લાભ લઈ શકો છો. ઓનલાઈન તમે તમારો ઇન્કમ સર્ટિફિકેટ, તમારે આવકનો દાખલો કઢાવવો છે, રેશન કાર્ડમાં સુધારો કરાવવો છે, રેશન કાર્ડમાં નામ કમી કરાવવું છે, રેશન કાર્ડ વિભાજન કરાવવું છે વગેરે પ્રક્રિયા તમે ઓનલાઈન digital gujarat પોર્ટલ ઉપર કરી શકો છો. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ઓફિશિયલી વેબસાઇટ છે, આ તમે નોટ ડાઉન કરી શકો છો અને અહીંયાથી તમે ઇઝીલી સર્ચ કરી તમારા મોબાઈલમાંથી અને પછી તમે તમારી કોઈ પણ સેવા લેવા માંગતા હો એકસો નેવું સેવાઓમાંથી તમે એનો લાભ ઘરે બેઠા મેળવી શકો છો. મિત્રો, તમને વાત કરીએ digital gujarat જે પોર્ટલ છે એની, તો મિત્રો તમે તમારા મોબાઈલની અંદર સોશિયલ મીડિયા યુઝ કરતા હશો, સાથે સાથે તમે ગૂગલમાં જઈ અને digital gujarat પોર્ટલની મિત્રો અગાઉ જે ઓફિશિયલી વેબસાઇટ લખાઈ એ મુજબ તમે સર્ચ કરશો એટલે મિત્રો અહીંયા આવો પોપઅપ ખુલશે. આ પોપઅપની અંદર મિત્રો તમે જો નવા રજિસ્ટર હો અને તમારી પાસે રજિસ્ટર આઈડી બનાવેલું ના હોય તો મિત્રો અહીંયા ક્લિક કરશો નીચે એટલે તમે નવું આઈડી તમારું જનરેટ કરી શકશો. ત્યારબાદ મિત્રો એમાં માહિતી આપવાની રહેશે, તમારો મોબાઈલ નંબર, તમારું ઈમેલ આઈડી અને તમારી જે કેપ્ચા કોડ છે એ નાખશો એટલે તમારું જે એક યુનિક આઈડી હોય છે એ ક્રિએટ થઈ જશે. મિત્રો, યુનિક આઈડી બન્યા બાદ તમે અહીંયા લોગિન કરી શકો છો. લોગિનની અંદર અહીંયા મિત્રો તમારે મોબાઈલ નંબર સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ અહીંયા તમને યુનિક આઈડી આપે છે અને તમે જે પાસવર્ડ બનાવ્યો છે એ પાસવર્ડ અહીંયા નાખશો, ત્યારબાદ કેપ્ચા અને લોગિન કરશો એટલે મિત્રો ડિજિટલ digital ગુજરાતની જે એકસો ને નેવું સેવા સરકારે જે શરૂ કરી છે એ તમામ તમને મળશે. એના માટે તમારે મિત્રો રિક્વેસ્ટ ન્યૂ સર્વિસ ઉપર જાશો એટલે મિત્રો તમને તમામ સેવાઓ જે છે એ પોપઅપ થશે. અહીંયા તમે જોઈ શકો છો સર્વિસીસ કરીને અહીંયા આવશે. Removal of name from ration card, ration કાર્ડમાંથી નામ કમી કરવા માંગો છો, સિનિયર સિટીઝનનું સર્ટિફિકેટ લેવા માંગો છો, વિડો સર્ટિફિકેટ પંચાયત રૂરલ, અહીંયા તમે વિધવા અંગેનું પ્રમાણપત્ર અથવા વિધવાનું જે તમારું પેન્શન શરૂ કરાવવું છે વિધવા સહાય યોજનાનું, તો એના માટે અહીંયા તમે ક્લિક કરશો અને ડોમિસાઇલ સર્ટિફિકેટ તમે ઓનલાઈન મેળવવા માંગો છો તો પણ અહીંયા કરી શકો છો. એવી રીતે મિત્રો અહીંયા તમે ક્લિક કરશો વિડો સર્ટિફિકેટ, તો મિત્રો નેક્સ્ટ પોપઅપ જે સ્લાઇડ ખુલશે અહીંયા તમે જોઈ શકો છો. મિત્રો આ જણાવેલા કોઈ પણ ડોક્યુમેન્ટ્સમાંથી તમારે એક ડોક્યુમેન્ટ્સ અટેચ કરવાનો છે આ અરજી સાથે. જો તમે ઓનલાઈન અરજી કરવા માંગો છો આ અંગે તો તમારે અહીંયા તમારે ઇલેક્ટ્રિસિટી બિલ હોય અથવા કોઈ પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ હોય, ડ્રાઇવિંગ લાઇસન્સ હોય, એમાં તમારે રેસિડેન્શિયલ પ્રૂફ તરીકે તમારે એડ કરવાનું છે. જ્યારે આઈડી પ્રૂફ તરીકે તમે ડ્રાઇવિંગ લાઇસન્સ છે, તમારું ઇપિક કાર્ડ છે, પાન કાર્ડ છે વગેરે વસ્તુ અહીંયા જમા કરાવી શકો છો. નેક્સ્ટ વન મિત્રો, વાત કરીએ તમે વિડો પેન્શન સર્ટિફિકેટ માટે જો એપ્લાય કરી રહ્યા છો તો મિત્રો અહીંયા અહીંયા તમારે જે સ્ટેટસ છે સેલ્યુટમાં તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે surname, first name, middle name અને તમારે જે મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર નાખવાનો રહેશે. તમારું એડ્રેસ, ફાધર નેમ, વિલેજ તમારું ક્યાં છે, ત્યારબાદ ઈમેલ આઈડી, તમારું જે તાલુકો છે એ સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ તમારું અપડેટ પ્રોફાઇલ નેક્સ્ટ કરશો એટલે મિત્રો વીસ રૂપિયા જે નોર્મલી ફીસ છે એ તમારે ફીસ ભરવાની છે. ત્યારબાદ તમે ડોક્યુમેન્ટ અટેચ કરી અને તમે ડોક્યુમેન્ટ સબમિટ કરશો એટલે તમારે જે તે તાલુકામાં મામલતદાર કચેરી કે જે સમાજ સુરક્ષાની કચેરી હશે ત્યાં મિત્રો તમારી એપ્લિકેશન ફોરવર્ડ થઈ જશે. ડોક્યુમેન્ટ અપલોડ કર્યા બાદ તમારું વિધિન નાઇન્ટીન્સ ડેમાં તમારું જે છે વિધવા સહાય યોજના અંગેનો જે લાભ લેવા માગો છો જે સ્કીમમાં, એના તમામ ડોક્યુમેન્ટ્સ તમે પહોંચાડી દેશો ઓનલાઈન એપ્લિકેશનના માધ્યમથી, તો મિત્રો તમને આ સહાયમાં રૂપિયા બારસો પચાસ દર મહિને મળતા થઈ જશે. You can follow me on Instagram, like social media, Facebook, Instagram and YouTube. તો વિધાઉટ સ્પેસ sarkari yojana Bharti search કરી શકો છો અને ફોલો કરી શકો છો અને વિવિધ વિડીયોની અહીંયા તમને માહિતી મળશે sarkari yojana Bharti ચેનલમાં. હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લો ચેનલને અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દો, જેથી તમને વિવિધ વિડીયોની અપડેટ્સ ઘરે બેઠા ઇઝીલી મળી રહે. Thank you. જય જવાન, જય કિસાન. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી.